હે સપના મારા સળગી ગયા અને અધૂરો રહી ગયો પ્રેમ, ઘાયલ દિલનો આશિક તારો, તારા વિના જીવશે કે.
સપના મારા સળગી ગયા, અધૂરો રહી ગયો પ્રેમ, ઘાયલ દિલનો આશિક તારો, તારા વિના જીવશે કેમ. હાય, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો અને મજામાં છો? ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ્સ, સવાર પડી ગઈ છે અને તમારા માટે બ્લોગ બનાવવાની શરૂઆત પણ કરી દીધી છે. તો આજનો બ્લોગ તમારી કોમેન્ટના આધારે બનાવ્યો છે, તો આજનો બ્લોગ એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં, તમને ખૂબ જ મજા આવશે. ફ્રેન્ડ્સ, આજે મારે વાત કરવી છે બે પ્રેમી પંખીડાની કે જેઓ ગળાડૂબ પ્રેમમાં હતા. અને નાનકડું એવું રામપુર ગામ અને એ રામપુર ગામના બે પ્રેમી એટલે માધવ અને ગોરલ. માધવ અને ગોરલ નાનપણથી જ પ્રેમના રંગે રંગાયેલા હતા, પરંતુ બાળપણાની પ્રીતમાં એમને ખબર નહીં હોય કે પ્રેમની સાથે સાથે દુશ્મની પણ હોતી હોય છે. પ્રેમી પંખીડા નાનપણમાં પ્રેમના બંધને બંધાય છે અને માધવ નદી કિનારે બેઠો હોય છે અને ગોરલ સ્કૂલમાં જતી હોય છે. ફ્રેન્ડ્સ, એ ટાઈમે માધવ નદીના કિનારે ભેંસો લઈને બેઠો હોય છે અને ગોરલ દફતર ભરાવીને, થેલો ભરાવીને નિશાળે જતી હોય છે. ત્યારે કોને ખબર કે આ ગોવાળિયા સાથે એ ગોરલને પ્રેમ થઈ જશે. નજરથી નજર મળીને થઈ ગયો પલમાં પ્રેમ, સાજણ તારા સંભારણા હવે ભૂલવા મારે પ્રેમ. એ બાળપણનો એક નજરનો પ્રેમ જ્યારે ગોરલ અને માધવની નજરથી નજર મળીને પછી તો ઘરે માધવ જાય છે અને ગોરલ પણ એના ઘરે જાય છે. રાત્રે ગોરલને નીંદર આવતી નથી અને એ ગોવાળિયા માધવને પણ નીંદર આવતી નથી. ત્યારે એ માધવ શું ગાય છે? પણ સાજણ તારા સંભારણા અરે રે આજ વયુ ના ઘેરા વળે, પણ મારા કાળ જ કે રે કણહલે. અરે રે એ તો એક એક ચાંચ ભરે. ઈ માધવ નીંદર આવતી નથી, એક બાજુ ગોરલને પણ નીંદર આવતી નથી, અને ઈ બંને પાગલ પ્રેમી બાળપણમાં જ પ્રેમ થઈ ગયો છે. કોને ખબર કે આ બાળપણનો પ્રેમ લાંબો ચાલશે કે નહીં. ઈ બંને જણા વિચારમાં રાત્રે પડ્યા છે કે ક્યારે સુરતદેવ ઉગે, ક્યારે સવાર પડે અને પાછો ઈ માધવ કે હું નદી કિનારે ભેંસું લઈને જાઉં અને ક્યારે ઈ ગોરલનું મોઢું જોવું. અને ગોરલને પણ રાત્રે વિચાર આવે છે ક્યારે સવાર પડે અને હું નિશાળે જાઉં અને ઈ ગોવાળિયા માધવનું મોઢું જોવું. અને ફ્રેન્ડ, સવાર પડી ગઈ અને એક બાજુ માધવ ભેંસું લઈને નદીને કિનારે જાય છે. વડલા નીચે ભેંસું રાખીને વાંસળી એક બાજુ વગાડતો હોય અને એ રાહ જોવે છે કે ક્યારે આવે ગોરલ, ક્યારે આવે ગોરલ. એટલામાં ગોરલ પણ તૈયાર થઈને એક બાજુ દફતર ભરાવીને નિશાળે જવા માટે એ જ જગ્યાએથી નીકળે છે. અને પાછી ગોરલની નજર ઈ ગોવાળિયા માધવ સામે પડે છે. થોડી વાર માટે ગોરલ પણ થોભી જાય છે અને માધવની સામે ટગર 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 જોવા લાગે છે. આમ તો ફ્રેન્ડ્સ, ગોરલને મનમાં એવું થાય છે કે એકવાર નજીક જાઓ અને પૂછી લઉં કે તમે કયા ગામના છો. કારણ કે ફ્રેન્ડ્સ, માધવ જે ગામ રામપુર રહ્યું એ ગામ રામપુરનો નહોતો. ગોરલે પહેલી વાર જોયેલો એટલે એને થયું કે આ છોકરો મને પહેલી વાર જોવા મળ્યો છે તો હું પૂછી લઉં કે એનું ગામ કયું છે. અને ધીરે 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 ડગલા માંડીને માધવની પાસે જાય છે અને પૂછે છે કે તમે કયા ગામના છો? ત્યારે એ માધવ જવાબ આપે છે કે હું તો રામપુરનો જ છું. ત્યારે ગોરલ કહે છે, ના, તમે ખોટું બોલો છો, તમે રામપુરના નથી, રામપુરના હોવ તો મને જોવા મળો, તમે આજે મને પહેલી વાર જોવા મળ્યા છો, આ બીજી વાર સમજો.
એટલે તમે આ ગામના નથી એ નક્કી જ છે. ત્યારે માધવ નીચે મોઢું કરીને કહે છે કે તમે સાચી વાત કરો છો, મને તમે સાચી રીતે ઓળખી ગયા કે હું રામપુરનો નથી, હું છું બાજુના ગામનો અને રામપુર મારા ફોઈનું ગામ છે, એટલે હું મારા ફોઈના ત્યાં આવ્યો છું. ને તમે, એટલે એણે એવું કીધું ગોરલે કે હું રામપુરની જ છું, તમારા જેમ બાજુના ગામની નથી. અને ફ્રેન્ડ્સ, પછી તો ગોરલ અને માધવના એવા તો મન મળી ગયા કે મુમન લાગી તુમના તુમન લાગી મો, ખોળિયા જુદા પણ જીવ એક. આવો પ્રેમ બંનેનો થઈ ગયો. અને એ લોકો પછી તો બંને એકબીજાને ગળે મળે છે અને કહે છે કે તમે પણ રામપુરના અને હવે હું પણ રામપુરની, એટલે હવે તો આપણે વારંવાર મળવાનું થશે. તો માધવ કહે, હું રામપુરનો નથી, હું બાજુના ગામનો છું અને હું મારા ફોઈબાના ત્યાં આવ્યો છું અને અમુક ટાઈમ પછી મારે પાછું મારા ગામડે જવું પડશે, એટલે આટલો બધો પ્રેમ તમે મારી ઉપર ના રાખો તો સારું. ત્યારે ગોરલ કહે છે, હવે તો પ્રેમ થઈ ગયો છે માધવ, અને હવે તું મને એમ કહે કે આટલો બધો પ્રેમ મારી ઉપર ના રાખો તો એ ખોટી વાત છે. હવે તો આપણા ખોળિયા જુદા અને જીવ એક થઈ ગયો છે, એટલે આ ગોરલ આજે પણ તને નહીં ભૂલે અને ભવિષ્યમાં પણ તને નહીં ભૂલે, આ મારું વચન છે. આવું વચન આપ્યા પછી એ પાછી ગોરલ નિશાળ તરફ જઈ રહી છે. એક બાજુ માધવ ટગર ટગર એની સામે જોઈ રહ્યો છે અને એક બાજુ ગોરલ પણ પાછું વળીને જોતી જોતી નિશાળે જાય છે. અને પછી મનોમન એ માધવ અને ગોરલનું દિલ શું કહેતું હોય, જીવશું રે મરશું રે, હાથોમાં હાથ રાખી મરશું રે, સાજણ તુમારી સજની હું તારો, તો ફ્રેન્ડ્સ, આ છે માધવ અને ગોરલનો પ્રેમ. તમે પણ જોયો કે કેવો પ્રેમ પાગલ હોય છે, પરંતુ આ પ્રેમ આગળ ચાલશે કે એમાં કોઈ વિઘન આવશે એ હવે જોવાનું રહ્યું. તો ફ્રેન્ડ્સ, આજનો વ્લોગ એન્ડ કરવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. તો મળીએ છીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી thank you so much.